હેલો ટી ફેમિલી, સ્વાગત છે તમારે એક નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? અને ફેમિલી, આજે આપણે કંપનીમાં આવીને વ્લોગ સ્ટાર્ટ કરે છે, કેમ કે ઘરેથી નીકળવામાં મોડું થઈ ગયું તો વ્લોગ સ્ટાર્ટ કરવાનો ટાઈમ મળ્યો નહીં, એટલે કંપનીમાં આવીને વ્લોગ સ્ટાર્ટ કરે છે. તો હાલો તમને બતાવું મારી કંપની, તો વ્લોગમાં બને રહેજો. મિત્રો, આ છે અમારી કંપની અને બધા ફ્રેન્ડ બેઠા છે પેલી બાજુ, તો બતાવું તમને. તો આ છે અમારી કંપની ફ્રેન્ડ્સ, એ ઓલા બેઠા છે બધા.
આવીને બેઠા છે બધા અને મોબાઈલ મંત્રી છે બધા. નોકરી આવીને પહેલાં બેસવાનું, પછી કામ ચાલુ કરવાનું. આ છે અમારા જયુભા, તે મોબાઈલ જોવે છે.
તો ફેમિલી, અહીંયા કંપનીમાં એટલું બધું કામ હોય ને અમારે, જ્યારે હોય ત્યારે થોડું હોય, તો બાકી થોડું થોડું કામ હોય આખો દિવસ. અને 8 કલાકની નોકરી છે આપણી. સવારે 9 વાગે આવવાનું અને સાંજે 5, 5:30 છૂટી જવાનું. તો પણ અહીંથી જવામાં થોડું લેટ થાય છે અને આવવામાં બી થોડું લેટ થાય છે, કારણ કે સવારે વહેલું ડેરી જવાનું હોય અને આવીને ફટાફટ ટિફિન તૈયાર હોય તો ટિફિન લઈને જમીન થોડો નાસ્તો કરીને નોકરી આવવાનું હોય, એટલે ટાઈમ મળતો નથી સવારે બ્લોગ સ્ટાર્ટ કરવાનો. અને રજા સોમવારે હોય છે, એટલે કદાચ સોમવારે બ્લોગ સ્ટાર્ટ શૂટ કરું કે ના કરું, કારણ કે એક રજા હોય એટલે ક્યાંક ને ક્યાંક જવાનું હોય, એટલે સોમવારે કદાચ બ્લોગ સ્ટાર્ટ થાય. અને જ્યારે પણ ટાઈમ મળે ત્યારે બ્લોગ સ્ટાર્ટ શૂટ કરી દઉં છું. તો અને થોડો ટાઈમ રહીને હવે થોડી રજાઓ પાડવાની છે, કારણ કે મારા ઘરે મારા ભાઈના મેરેજ છે, એટલે થોડો ટાઈમ મળશે એટલે ત્યારે બ્લોગ શૂટ કરીશું. તો ચેનલ પર નવા હોય તો ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો અને સપોર્ટ કરતા રહેજો. બીજું શું યાર મિત્રો, કારણ કે બધા બ્લોગર્સને આગળ લાવે તો અમને પણ થોડી સ્ટ્રગલ કરીશું અમે, પણ થોડું અમને સપોર્ટ કરતા રહેજો. અને હવે આગળ વ્લોગમાં બનાવી રહો અને આગળ બતાવું વ્લોગમાં કે આખો દિવસ શું કર્યું અને શું નહીં.
તો ફેમિલી, આ છે આપણું કામ અને આ કામ કરીએ છીએ આપણે કંપનીમાં આવીને. બસ આટલું અમારું કામ હોય. તો ચલો ફટાફટ કામ પતાવી દઈએ અને આગળ બ્લોગ સ્ટાર્ટ કરીએ.
તો ફેમિલી, વાગી ગયા છે બપોરના 12 અને ટાઈમ થઈ ગયો છે જમવાનો. તો આપણે જમી લઈએ અને જમીને પછી આગળનો બ્લોગ સ્ટાર્ટ કરીએ. તો હાલો જમવા.
તો ફેમિલી, જમવામાં દાળ અને મેથીનું શાક છે અને ગવાની રોટલી છે અને આ બધા ફ્રેન્ડ પણ મારી જોડે બેઠા છે જમવા. તો હાલો જમી લઈએ, પછી આગળ બ્લોગમાં વાત કરીએ. ભવાનસિંહ પણ બેસી ગયા છે જમવા. તો મિત્રો, આપણે જમી લીધું છે અને આ ભવાનસિંહ રમે છે ફ્રી ફાયર અને આ દિલભા સુતા છે, દિલભા સૂઈ ગયા છે. ભવાનસિંહ ફ્રી ફાયર રમે છે. આ છે રોકસ્ટાર જે મોબાઈલ મંત્રે છે અને હવે રિસેસ પૂરી થાય પછી કામ ચાલુ કરીશું. તો બ્લોગમાં બને.